જો આપણે આજ જઈએ અડવાણા ઉપર ખીરસરા છે ને, ખીરસરાથી પણ અંદર જવાય. એ વીડીવાળો દાડો કહીએ, વસરાજનું મંદિર છે ને આપણે દર્શન કરવા જઈએ. અને દાદાની દયા થઈ ગઈ, મેં કીધું હાલો દર્શન કરી આવીએ. ને આપણે પૂગ્યા ભીનકવડના ડેમમાં વર્તુ 2. તો આ ડેમ એવડું છે, એનો ડેમનો નજારો. હજી પાણી ઘણું બધું છે, પાણી સુકાણું નથી, કારણ કે અવાર વરસાદ બહુ હતો એટલે પાણી અહીં સુધી ભર્યું. અને આ ઓલું બારાવાળું ડેમ છે, એટલે જો ઓલી બાજુ છે ને એના બારા છે, ત્યાંથી લોકો નદીમાં પાણી છોડે વરસનું ખેડૂત માટેનું એમ. તો આ ડેમ બહુ હાઈ ક્લાસ છે, જોયા લાયક સ્થળ છે. તો આપણે જતા હતા તો રસ્તામાં ડેમનો નજારો જોયો, મેં કીધું થોડુંક ઉભે જોવે લઈએ. અને બહુ હાઈ ક્લાસ છે. જો વાં એક હોડકું હાલે ખેતરમાં, જો આ હોડકું હાકે. આપણે આ વર્તુ 2 સિંચાઈ ડેમને પાર ઉપર ઊભા. આ બાજુ ડેમનો નજારો જોવા લાયક હાઈ ક્લાસ સ્થળ બધું જોઈ શકો. રસ્તો પાછો આગળ અમારે આમ જવાનો છે, આ બાજુથી આવ્યા. વર્તુ 2 સિંચાઈ ડેમ. પાણીનો વિસ્તાર તો જોવો છે તો ક્યાં સુધી પાણી ભર્યું, આ કેટલું પાણી છે એમ. અને વર્તુ 2 કહેવામાં આવે ડેમ, સિંચાઈ યોજનામાં છે, પાણી વિભાગમાં પાણી પુરવઠા. આ બાજુ બધા ગામડાને પાણી લાગુ પડતું મારા અંદાજ પ્રમાણે. અને જરૂર પડે તો આ લોકો લગભગ આ રાખ્યું બધું એ સ્ટોક.
ખીરસરાથી ગયા હતા, જામ ખીરસરા થઈ અને ઓલી બાજુ સણખલાથી અવાય અને કાલાવડથી અવાય, ઠેટાન કાલાવડ ત્રણેય બાજુથી. અને આને વીડીવાળો દાડો કહીએ. તો એ આ બાજુથી નદી આડી આવે અને ઓલી બાજુ સણખલાથી આવે તોય નદી આડી આવે અને કાલાવડથી આવે તોય રસ્તો આવે. તો અમે આ બાજુથી ગયા હતા ખીરસરાથી, જામ ખીરસરાથી. તો આ દાદાનું મંદિર છે ને બહુ જૂનું છે પેટ ને દાદાની દયાથી આપણે દર્શન કરવા જ ગયા હતા એમ. આપણા એક સંબંધી છે ત્યાં, તો એને કીધું કે માલદેવભાઈ આ મંદિર છે ને એક ક્લાસ દર્શન કર્યા જેવું. મેં કીધું હાલો આપણે દાદાના દર્શન કરી આવીએ. તો અમે ત્યાં ખીરસરા થઈ અને ગયા હતા. અને બહુ જૂનો પેટ છે દાદાનો અને એકલા જગ્યા છે અને એના બાજુમાં પણ રહીએ આપણા મેર દાયરો મોઢવાડિયા મેરની વાડી છે અડી નજીક, એ બહુ હાઈ ક્લાસ માણસો છે. અને આ મંદિર છે એ એક આહિરના ખેતરમાં છે. દાદાના જૂના ઘોડા, આ મંદિર. આ નદી છે અને ખીલાની હિમમાં આવ્યો. આ શેકડેમ છે.
આ ખાખરો.
હા ભાઈ, અમે આવ્યા જો પાછા ખાંભોદર, આપણો ભાઈબંધ છે, એની વાડી મહેરીભાઈની. તો ખેતરમાં ઘુમરો મારવા આવ્યા. તો આ લોકો અહીંયા આમાં સણા વાવ્યા ઓરવેલ, ઓલી બાજુ ધાણા વાવ્યા, ઓલા મકાન દેખાય એ પણ આપણા ભાઈબંધ છે મહેરીભાઈ, જૂનો ભાઈબંધ છે આપણો. આ લોકો મહેનત કવડી કરે એટલે આપણે થઈ કાલો થોડોક ઘણો વિડીયો બનાવીએ ને મજા જોવાની. આ લોકો આજે આ ધૂળ કહેવાય ખાપીયું, એ 250-300 ફેરા એની નાખ્યા ટાઈમ. તો આ લોકો કેવડી મહેનત કરે. આપણી બાજુ કે ભાઈ ધૂળના બે ટ્રેક્ટર નાખવા તો કે અમે ધૂળ નાખવી, ધૂળ નાખવી. આની મોટા ટીસી આવ્યા કે 250 થી 300 ને 250 ને એટલે લગભગ 260-70 નાખવાની, 260 કે 70 આવ્યા, મોટા ટીસી નાખવાની ઠાયમાં ઓલાથી ભરી દીધી ખાપીએથી. તો આ લોકો એવડી મહેનત કરે તો એની વાંજો માંડવીનો ઢગલો પીડ્યો, 650 થી 700 મણ માંડવી થાય. હજે પીડ્યો એને દીધો અને જો ટ્રેક્ટર ભીના ઓલું મકાન એના છે. તો આ લોકો, મારું કહેવાનું મિનિંગ કે આ લોકો મહેનત કવડી કરે એમ. આપણે આજે 5 વીઘા હોય તો કે દે દ્યો ભાગ્યું, 10 વીઘા હોય તો કે દે દ્યો ભાગ્યું, અને 22.5 વીઘા નંબર છે, સર્વે નંબર 22.5 વીઘાનો. એક વાય છે, એ વાયમાં એની 7.5 લાખ રૂપિયો નાખ્યો, બંધવલ છે આખી વાય, બાજુમાં ઓલી બાજુ વેકરો છે, પાણીનો વ્યો જાય, અને આ વાવ છે. તો આ ઓરવેન ચણા વાવી દીધા અને ઓલી બાજુ પાછા ઓરવેન ધાણા વાવ્યા ઉપરની સાઈડમાં. તો હું મારું કહેવાનું મિનિંગ કે આ મહેનત કવડી કરે એમ. તો 2 કે 3 લાખનું તો વેચાતું ખાતર લે દેશી, પોતાની ભીહું છે ચાર, નાના પાડરડા છે એનું ખાતર હોય તો વરસનું 2-3 લાખ રૂપિયાનું વેચાતું ખાતર બહારથી લઈ આવે, અહીંથી 10 કે 12-15 કિલોમીટરથી ત્યાંથી લઈ અને હારી અને આમાં નાખે, પોતાનું ખાતર અલગ વેચાતું લઈએ અને એવડી એની આ ધૂળ નાખી. તો આ લોકોની મહેનતમાં ખરેખર ધન્યવાદ દેવા જોઈએ કે એવડી મહેનત કોઈ કરી ન શકે એમ આજના સમયમાં. આજે હરેક માણસની નાના મોટા બીનું ભાઈઓ દીકરી કોઈની કામનું કહેતા કે ભાગ્ય આપી દો. આપણે આજે ટ્રેક્ટર ભરવું હોય રેતીનું કે ધૂળનું કે આપણું ખાતરનું વાપર્યું હોય, ભરવું હોય તો આપણે ખુદ નથી ભરી શકતા અત્યારના સમયમાં, કે ભાઈ મજૂરને કહી લ્યો ને તો બે ટ્રેક્ટર સાહેબ ભરે નાખી દઈએ. તો આ લોકો હજી એવડી મહેનત કરે આજની તારીખમાં. તો મારી સંભળણમાં હું આવતો, આ ભાઈ પાસે બેસતો, રોકાતો જે તે સમયમાં, તો અટાણે હું આવ્યો, આજ 3 વર્ષ પહેલા આવ્યો હતો, તો એવડી પ્રગતિ કરી એની કે હું જોઈને ખુશ થઈ ગયો કે વાહ ભાઈ, તે મકાનનો એવડો ખર્ચો કર્યો, 20 લાખ ઈ મકાન તૈયાર થાય તો થાય ને 20 લાખ નહીં થાય. હું બીતો બીતો કે 20 લાખ નહીં થાય, હજી લાદીયું બધી અંદર બાકી છે, લાઇટિંગ ને આ ને તે જાજુ. પણ એ માણસને ધન્યવાદ દેવા કે ટૂંક સમયમાં એવડું બનાવ્યું ને કમાણો ભાઈ, અને બહુ મહેનત એમ. એટલે મારું કહેવાનું મિનિંગ કે હરેક માણસ આવડી મહેનત કરો એમ. આવા મારી આંભરણમાં તો હું તો કહું કે ભાઈ ભાગશાળી કહેવાય કે આ નાની સિંગ કે આ માઠા કે કંઈ જોયા ને અટાણ સુધી બધા સારા જ વર્ષો થયા. ને અમારી આંભરણમાં ભાઈ અમે બહુ માઠા જોયા, બહુ મહેનત કરી, ખૂબ મહેનત કરી. તો અટાણે તો આપણી જમીનમાં, આપણી વાડીમાં ને આપણે કામ નથી કરવું. ભાગ્યાની કયો ને મૂલીની કયો ને ભાઈ આપણે હિસાબ કરીએ તો કામ વધે. કયો તમે માંડવી ભેગી કરવામાં કયો, કાઢવામાં કયો, પછી આપણા થાય એટલું કરો, ટાણે વાવે લ્યો, પાણી કાઢી લ્યો, મહેનત કરો. આમાં એક સોટું ખડનું નથી જોવે લ્યો, આપણે જઈ શકો ને તો એ પહેલેથી નેદતા હોય ને ચોખ્ખું રાખ્યું હોય તો જ ને, નકર બે પાણી ઓરવે ને વાવે દીધા. હું તમને ધાણા બતાવી વાવેલ, એમાં ક્યાંય ખડ નથી ગયું, કારણ કે એટલો આ માણસની ખેવના વાળો કે આમાં પહેલેથી જ ખડ નથી થવા દેતા એમ, એક સોટું ખડનું નથી થવા દેતા એમ. તો અટાણે એના માટે ફાયદો ને. તો હવે ચોમાસામાં પણ આમાં એટલું બધું ખડ ન થાય, કારણ કે પહેલેથી જ લોકોએ એટલી કાળજી રાખી, એટલે ખડ થવા જ નથી દેતા એમ. ખેતીના શોખીન એક નંબરના. 81 ફૂટ વાવ ગારી અને આઠ દંગડી, આઠ ગાડી નાખી આ બાંધવામાં, દંગડી આઠ ગાડી જોયા બાંધવામાં. 81 ફૂટ વાય છે, 2016માં વાય બંધવી. તો આ કવડો ખેડૂ મહેનતી કહેવાય કે ટૂંક સમયમાં એવડી પ્રગતિ કરી. એ સમયમાં એને આઠ ગાડી નાખી, આડી દંગડી આખી વાય બાંધેલી છે, 35 ફૂટ વાય બાંધી. અને આ એના મકાન છે. તો અમે હરીભાઈ મકાન, અમે આજે ગયા હતા અડવાણા, અને અડવાણા પછી ખીરસરા, ખીરસરાથી અંદર 4 કિલોમીટર એ વીડીવાળો દાડો કહેવાય. મેં તો જોયો નહોતો, પણ એનો હકમ થયો એટલે દર્શન કરવા ગયા અમે. જોયો નહોતો, પણ થોડોક ગોતવું અઘરો પડ્યો હતું. અને ઓલી બાજુ આવવું હોય તો હણેકલે અવાય, તો હણેકલાની જે નદી આવે ને, એ નદી ટેપીને આ બાજુ ફેને અવાય અને આમ કારાવડથી અવાય. તો હું આજે એ બધું જોવા ગયો હતો, તો ન્યાનો હું તમને એક વિડીયો મૂકી, હણેખલા નદીમાં મેં બધું ઉતાર્યું, ત્યાં અમે ગયા હતા જોવા. તો આ પાછા મહેરીભાઈને ફોન આવ્યો, એ કે માલદેવભાઈ જમીન જાજો, એ કે બિચારા ધરાર 12 વાગ્યાની વાટ જોતા હતા, બહુ તાણ કરી. તો અમે 1:30 વાગે પૂગ્યા. પછી અમે મહેરીભાઈને હારે જમ્યા. મારો જૂનો ભાઈબંધ છે, જો કે મને જોઈને બહુ હરખ થયો કે ટૂંક સમયમાં એવી પ્રગતિ કરી હોય તો આ માણી મહેનત કવડી કરી એમ.
નાનો ખેડૂત અને એવડી પાછી જો એની જમીન વધારી આગળમાં કંઈક એની લીધી ગયા જાજા વર્ષ પહેલા, આ નોખા થયા પછી મહેરીભાઈ પોતે પાછો આ ટાઈમ એવડા ખેતરો ભરાવ્યા, એવડા ખર્ચા કર્યા, આ ટ્રેક્ટરો લીધા, મકાનો બનાવ્યા, એ બધું આમાંથી જ કમાણો ભાઈ. મહેનતી ખેડૂત છે બહુ. તો આ જોવાને મને આનંદ થયો કે ભાઈ ખરેખર આ મહેનત કરે એવી આપણે કરવી જોઈએ એમ. આજે હર માણસ મહેનત નથી કરતું, મહેનત કરો, ધ્યાન દો એમ. તો ખેતીમાં તો ભાઈ સારા જ વરસ છે, હાઈ ક્લાસ છે, પણ થોડોક તમે ટામે ટાઈમ એનું બધું કરો, મહેનત કરો. જ્યાં ધાણા વાવ્યા કમ્પ્લીટ, જ્યાં એ લગભગ આ પાણી બધા દેખાઈ જાય, તો આમાં ક્યાંય ખડ દેખાતું નથી. તો એ માણસ કેવડો મહેનતી છે કે ખડ અગાઉથી જ નહીં થવા દીધું હોય ને, શિયાળું ઉનાળું સુમાહું બહુ નહીં થતું હોય તો જ નથી થતો ને એમ.